કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. તો dwarka જિલ્લાના congress મહામંત્રી એભાભાઈ કરમુરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. તો એભાભાઈ જણાવે છે કે કોંગ્રેસની દુકાન બંધ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપને જણાવી દઈએ કે એભાભાઈ કરમુર કોંગ્રેસમાંથી વર્ષ 2012માં વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. ત્યારે એભાભાઈ તેમજ તેમના પરિવારના સભ્ય બે દાયકાથી બજાણા સીટના જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર રહ્યા છે. હાલમાં ચર્ચા છે કે એભાભાઈ આવનાર દિવસોમાં ભાજપમાં જોડાઈ શકે છે.
હવે કોંગ્રેસનું કોઈ ભવિષ્ય હોય એવું દેખાતું નથી. congress દીથી દી ભાંગતી જાય છે. કોંગ્રેસમાં સૌરાષ્ટ્રના અર્જુનભાઈ જેવા, અમરીશભાઈ જેવા, જે લોકસભા લડેલા મુળુભાઈ જેવા અનેક કાર્યકરો દીથી દી રાજીનામા દે છે. એટલે congress નામની દુકાન બંધ થતી હોય એવું લાગે છે અને congress દીથી દી ભાંગે છે. આ જોતાં મને પણ એમ થાય છે કે હવે આ કોંગ્રેસમાં રહેવું હિતવાહ નથી. ગામડે મતદારો આગળ જઈએ તો મતદારોને પણ કોંગ્રેસના કાર્યકરોથી એલર્જી હોય એવી વાત કરે છે. એટલે હું કોંગ્રેસના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું દઉં છું અને એમાંથી હું મુક્તિ મેળવવા માગું છું. મારું રાજીનામું મેં કાલ રજિસ્ટર રેડીથી ત્યાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબને મોકલી દીધું.